Hey guys, very good afternoon. સ્વાગત છે તમારા આજના ફ્રેશ વ્લોગમાં. તો તમને એવું થતું હશે કે કેમ અત્યારે જ વ્લોગ ચાલુ કર્યો? તો સવારે હું થોડી કામમાં હતી અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ગામડે. એક વાગી ગયો છે. તો જો અત્યારે મારો ભાઈ કાર વોશ કરી રહ્યો છે. કેટલી મજા લે નહીં? ગામડે જવાનું છે, ગાડી મસ્ત વોશ કરી દઈએ હવે. તો જો ઓમ ભાઈ આવી ગયા છે અને ગાડી સાફ કરવા ચાલુ કરી દીધી છે. ઓમ, તને બોલાવીશું અમે ગાડી સાફ કરવા રોજ, હા ને? તો જેને ગાડી સાફ કરવી હોય ને તો આ ભાઈને બોલાવી દેવાના. તો જો અત્યારે અમે ગામડે જવા નીકળી ગયા છીએ અને ગાંધીનગર પહોંચવા આવ્યા છીએ.
બીટુડા.
મમ્મી, મજા આવશે ને ગામડે?
હા, તો મજા છે આપણા ગામમાં વર્તનમાં કોને મજા ના આવે?
પપ્પા, ગામડે જવા કેટલા એક્સાઇટેડ છો તમે?
હમ.
તો ભાઈ ભાઈબંધો જોડે જતા રહેશો અમને મૂકીને.
તો જતા જ રહીશું ને.
અને મોઢા મસાલો ખાઈ લીધો પાછો.
હમ.
સ્ટેન્ડ પડવું જુઓ નહીં? નહીં, અમે મસાલા મૂકતા જ નહીં ને.
ના.
ઓમ, બોલો.
મજા.
હા વિટ્ટુભાઈ, ગામડે જાઓ છો ને તમે?
ગાડી ચલાવે. હા તો.
હા.
ઓકે, તો જો અત્યારે અમે ગામડે જઈ રહ્યા છીએ. બહુ બધા જલસા કરવાના છે ગામડે. તો જો અત્યારે અમે પહોંચી ગયા છીએ અંબોડ. ભજીયા ખાવા ગાડીમાંથી ઉતરી ગયા છીએ. જેમ સૌરાષ્ટ્રના ગાંઠિયા ફેમસ ને એમ અમારા અંબોડના શિવના ભજીયા ના ખાઈએ ને તો આમ ગામડે જવાની મજા ના આવે. કેટલા અંબોડના ભજીયા ખાય છે કમેન્ટ કરજો. તો જો અંબોડના ભજીયા ખાવા બેસી ગયા છે. એક ડીશ તો બતાવી દીધી છે અને બીજી ડીશ બી આવી ગઈ છે, તો બધા ખાઈ લઈએ એમ. તો જો ભજીયા ખાઈને હવે ઊભા થઈ ગયા છીએ. શિવના ભજીયા ખાઈ લીધા છે, ધરાઈને ખાઈ લીધા છે. અને આ શિવ ભજીયા હાઉસના ઓનર છે. કેમ છો અંકલ, મજામાં?
બસ મજામાં મજામાં.
મજામાં ને? જય માતાજી.
જય માતાજી.
તમારા ભજીયા ખાવાની મજા આવે.
તમારા ભજીયા ના ખાઈએ ને તમને મજા ના આવે.
Thank you.
તો જો ફાઇનલી અમે ગામડે આવી ગયા છે અને હવે આ બધું ઘર સાફ કરવાનું છે. ઘરની હાલત જો ખાલી કેવી થઈ અને અમે ઘરની હાલત.
કઈ હાથો આખો.
ઓમ, કચરો વળાઈશ તું? પોતા મારીશ ને? તો જો ખાલી ઘરની હાલત કેવી થઈ ગઈ છે ને. એક વર્ષ પછી આવ્યા છીએ અમે, તો હવે જોઈએ. એ આ શું ઉડી ચામા ચીડ્યું મમ્મી. તો જો અમે ઘરમાં તો બધા કચરો વાળી દીધો છે અને અહીંયા મમ્મી હવે ઘરમાં કચરો વાળે છે. હવે હું પોતા ચાલુ કરી દઉં. શું લાયો?
ઓટો અરે ઢાઈસો ગ્રામ.
તો જો હવે ફાઇનલી ઘર સાફ કરીને અમે મંદિરે જઈએ છીએ, જ્યાં આજે અમારા ઉમિયા માતાની પ્રાણ પ્રતિષ્ઠા છીએ, તો અમે ત્યાં જમવા જઈએ છીએ. પપ્પા, કેવી ગરમી છે ઊંઢઈમાં?
જોરદાર છે.
ગામડે બહુ જ ગરમી છે, અમદાવાદથી બી ડબલ ગરમી છે અહીંયા, નહીં મમ્મી?
જાણે નહીં ના આવ્યા હોય એવું લાગ્યું.
અમે ઘર સાફ સફાઈ કરીને અમે મંદિરે.
તો જો ગાડી લઈને હવે જઈએ છીએ અમે જમવા માટે ઉમિયા માતાના મંદિરે. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ અને ડેકોરેશન મંડપ બધું બંધાઈ ગયું છે. કાલે બી પ્રતિષ્ઠા છે અને આજે અમારા ઉમિયા માતાની પ્રતિષ્ઠા છે. તો જુઓ મંદિર અત્યારે એકદમ ખાલી છે અને બહાર જમણવારમાં તો એટલી ભીડ છે ને. તો જો આ અમારા મહિષાસુર મર્દની માતાનું, અંબાજી માતાનું મંદિર છે અને અહીંયા નીચે છે ને એ ઉમિયા માતાનું મંદિર છે અને આ રીતના મંદિર છે આખું.
તો જો આ ઉમિયા માતાનું મંદિર છે, કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે અને આ ઉમિયા માતાની મૂર્તિ છે. બોલો ઉમિયા માતા કી. અને આ અંબાજી માતાનું મંદિર છે. અંબાજી માતાની કાલે પ્રતિષ્ઠા છે. તો જો અમારે અહીંયા અત્યારે ચંદીબા મળી ગયા છે. ચંદીબા મજામાં?
આવો મજામાં, આવો શાંતિ.
શાંતિ ના? અને ફઈ ફઈ મજામાં?
મજામાં બેટા.
તો જો અહીંયા મમ્મી વાતો કરવા બેસી ગઈ છે બધા જોડે. કેવી ગરમી હે? બહુ જ ગરમી હે ને, હમણાં તો અમદાવાદ કરતા બહુ ગરમી લાગી અહીંયા.
બહુ જ ગરમી છે ઓય બાપ.
તો જો અત્યારે અમે આવી ગયા છે જમવા માટે અને કેટલી બધી ભીડ છે, ખબર નહીં હવે ક્યારે નંબર આવશે એમ. બહુ બધી ભીડ છે. અમુક તો અહીંયા નીચે બી બેસી ગયા છે જમવા. ખૂણામાં પેલું રાઉન્ડ સર્કલ છે ને ત્યાં બી બધા બેસ્યા છે જમવા. તો હવે ખબર નહીં ક્યારે આવે નંબર. તો જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે કઢી, પુલાવ, રસ, પૂરી અને છૂટી દાળનું શાક છે. તો જમી લઈએ. મમ્મી પણ જમવા બેસી ગઈ છે. મમ્મી બહુ ભૂખ લાગી છે ને?
ના બકા, ભૂખ તો નહીં લાગી.
તો
હા, હું લાગી જ છે, ઘર સાફ કર્યું એટલે તો.
સારું, તો ખાઈ લો. ચલો મમ્મીને હું જમવા બેસી ગયા છીએ. જો ફાઇનલી અમે જમી લીધું છે અને છેલ્લી વારના અમે લોકો ઘરે જઈએ છીએ. ઓમ ખાધું ને હરખું?
હા, ખાધું.
તો જો હવે ઘરે જઈએ છીએ. આમ કેટલું અંધારું ગોળ છે રોડ ઉપર. તો હવે ઊંઘવા જઈએ છીએ અને મારી મમ્મીએ જો અત્યારે રાતમાં કપડાં ધોઈ દીધા. મમ્મી અત્યારે કપડાં ધોવાની ક્યાં જરૂર હતી?
આ બધા ગો અરે અમુક કરી મજા, મને તો બહુ મજા આવે.
ધોવાઈ ગયા? મજા આવતા ને કપડાં ધોવાના? તો જો એને કપડાં ધોઈ દીધા, પપ્પા અહીંયા લોક કરે છે અને હવે અમે ધાબે જઈશું ઊંઘવા. તો જો આ બીટ્ટુ અને મમ્મી જો બે જણા એકબીજાને આટલો બધો પ્રેમ કરે. હું આખો દિવસ ગમે તેટલું કામ કરું તો છોકરી પર સહેજે જીવ ના પડે. મમ્મી હા વાવ બહુ લાડકવાયો નહીં. મેં ભૈલું માં ભૈલું પેલા દિવસ તો આ સોડા લેવાય નતો જતો. હે જોજો બે જીવા ખાંડા વેડા ખરા. તમારે કઈ કેવું?
ના, મારે કઈ નહીં કેવું.
તમારા મમ્મી વકીલ ને તમારા,
હા, વકીલ વકીલ.
તમને પૂજા અભી વગર ફાવે નહીં ફાવતું?
ના. ના.
જો તારા આંખો કેવી ચમક.
બિલાડી છે મારી આંખો.
મમ્મી મને આવી આંખો વાલી હોય તો માંજડી.
તને ના આપી, એને આપી.
આવું આવું બે છોકરા વચ્ચે આટલો ભેદભાવ,
ના ના બકા, બે છોકરો સારો ભેદભાવ તને એવું લાગે જ છે ભેદભાવ જેવું.
મને તો ભેદભાવ જ લાગે. નહીં મને લાગે બીટુ,
તને રોજે ભેદભાવ જ લાગે.
પણ રોજ આને મમ્મી મને બોલતી જ હોય અને અને તું એને હળિયો કરે ને તો મમ્મી મને જ બોલે, પોતે નીકળી જાય. તો જો આ બધા હોઈ ગયા છે. આ મોટા પપ્પા અને ઓમ બંને જોવે છે ફોન. તો જુઓ ગાઈસ, અમે હવે ફાઇનલી ધાબે ઊંઘવા આવી ગયા છીએ અને આજે એસીનો પવન છોડીને કુદરતી પવનનો મોકો લેવા આવ્યા છે. બહુ જ મસ્ત પવન છે. બપોરે થોડી ગરમી લાગી, સાંજે બી લાગી, પણ અત્યારે ફૂલ પવન ચડ્યો છે.
અને આજે એસી વગર તો રહેવું પેલું એ થાય, તો આજે અમે ધાબે ઊંઘવા આવી ગયા છીએ અને સૂઈ જઈશું હવે મસ્ત. તો તમને અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને બાય બાય, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night.
Hello guys, આજના બ્લોગમાં બીટુ પટેલનું સ્વાગત છે. અત્યારે અમે ગામડે આવી ગયા છે. તો અત્યારે મારા પપ્પા મોબાઈલ જોવે છે, મારા અંકલનો છોકરો પેલો મારો મોબાઈલ જોવે છે, આ મારી સિસ્ટર છે એ નાટક બહુ કરે છે અને મારી મમ્મી હસ હસ કરે છે. મારા મમ્મી છે ને મારી બાજુ હોય છે ને ઓલવેઝ, એટલે મારી સિસ્ટરને બહુ જ નથી ગમતું, એ જો આવું જ કરે છે. એના મારી સિસ્ટરને બહુ જ આમ હાથ ચાલાકી કરવાની બહુ જ એના પેલું ગમે એમ.
વકીલ સાહેબ, વકીલ કઈ હાથ ચલાકી હું કદી નહીં કરતી મસ્ત.
હા બસ, ગામડે અમારું ટેરેસ એવડું મોટું છે ને, ગમે તેમ મારો એવડું મોટું ટેરેસ છે, જુઓ ખાલી, બહુ જ મોટું ટેરેસ છે.
ગમે ત્યાં મારો ત્યાં રાખો, ગમે ત્યાં મારો ડો. તો જો આ વિડીયો લાસ્ટ લાસ્ટમાં મારા ભાઈએ વ્લોગિંગ કર્યું, તો એનું વ્લોગિંગ કેવું મજા આવે છે તો કહેજો તમે, તો અમે ફરીથી પાછું એની બી આઈડી બનાવીશું. અને તમને અમારી મેહોણી ભાષા કેવી લાગે છે, મજા આવે છે, ખબર પડે છે ને, મોજ કરો છો ને? કાલે આપણે નવા વ્લોગમાં મળીએ. તો બધાને જય Shri Krishna, good night, bye bye.